નમસ્કાર મિત્રો, મોરબી ટુડેમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણો સૌથી મોટો તહેવાર એટલે કે દિવાળી. દિવાળીના દિવસે લોકો ચોપડા પૂજન પૂર્ણ કર્યા બાદ આતિશબાજી કરતા હોય છે, ફટાકડા ફોડતા હોય છે અને નવા વર્ષને વધાવતા હોય છે. ત્યારે આજની વાત કરીએ તો આજે મોરબીમાં ડબલ ખુશીનો પ્રસંગ કહી શકાય તેમ છે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે મોરબીમાં છેલ્લા ઘણા વર્ષથી ભાજપ સાથે જોડાયેલા અને વર્ષો સુધી ધારાસભ્ય તરીકે મોરબીમાં લોક ઉપયોગી કામ કરતા ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, કે જેઓ લગભગ બત્રીસ વર્ષ કરતા વધુ સમયથી ભાજપની સાથે જોડાયેલા છે અને મોરબી પંથકનું નેતૃત્વ કરે છે, તેઓને ગુજરાત રાજ્યના મંત્રીમંડળમાં રાજ્ય કક્ષાના શ્રમ, રોજગાર અને કૌશલ્ય વિભાગના મંત્રી તરીકે લેવામાં આવ્યા છે અને તેઓએ શપથ ગ્રહણ કર્યા બાદ આજે દિવાળીના દિવસે સાંજના પાંચેક વાગ્યે મોરબી તેઓ પહોંચ્યા હતા અને ત્યારબાદ રાત્રિના લગભગ પોણા નવથી નવ વાગ્યા સુધી તેમની ભવ્ય સ્વાગત રેલી મોરબીના સામાકાંઠે સર્કિટ હાઉસ પાસેથી શરૂ થઈ હતી અને મોરબીના બાપા સીતારામ ચોક ખાતે રવાપર રોડ ઉપર પૂર્ણ કરવામાં આવી હતી. દરમિયાન ઠેર ઠેર જુદી જુદી જગ્યાઓ ઉપર, જેમાં ખાસ કરીને સર્કિટ હાઉસ પાસે અને સનાળા રોડ ઉપર, જયદીપ હાઉસ પાસે, ઉમિયા સર્કલ પાસે, રવાપર રોડ ઉપર અને બાપા સીતારામ ચોક ખાતે જુદા જુદા જ્ઞાતિ, સમાજ અને સંગઠનના લોકો દ્વારા તેમનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું અને ત્યારે ખૂબ આતિશબાજી કરવામાં આવી હતી. ખાસ કરીને રવાપર રોડ ઉપર અને અન્ય જગ્યાઓ ઉપર, તમામ જગ્યાઓ ઉપર કાંતિભાઈનું અદકેરું સ્વાગત કરવામાં આવ્યું હતું ને વર્ષોથી કાંતિભાઈના સમર્થકોથી માંડીને જે મોરબીના ભાજપની સાથે જોડાયેલા જે લોકો હતા તેમની લાગણી હતી કે કાંતિભાઈ કે જે વર્ષોથી ધારાસભ્ય તરીકે વિધાનસભામાં છે અને મોરબીનું નેતૃત્વ કરે છે, તેમને ગુજરાત રાજ્યના મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવે અને આજે દિવાળીના દિવસે જ તેઓ મંત્રી બનીને મોરબીના આંગણે પ્રથમ વખત આવ્યા હતા, જેથી કરીને ભાજપ પરિવારમાં અને તેઓના ચાહકો, તેના સમર્થકોમાં આજે દિવાળીના દિવસે ડબલ ખુશી, ડબલ ધમાકા જેવો માહોલ થઈ ગયો હતો. સાંજે ખૂબ આતિશબાજી થઈ હતી અને રાત્રિના અત્યારે સાડા બાર જેવો સમય થવા આવી રહ્યો છે અને ત્યારે તમે જોઈ શકો છો કે ચોપડા પૂજન પૂર્ણ થયા બાદ અત્યારે મોરબી શહેરના દરેક વિસ્તારની અંદર લોકો દ્વારા આતિશબાજી કરવામાં આવી રહી છે. ખાસ કરીને આ તમે રવાપર રોડ બાજુનો વિસ્તાર છે, આ જે છે તે સનાડા રોડ બાજુનો વિસ્તાર છે, ત્યાંની તમને આતિશબાજી જોવા મળતી હશે. આમ આપણે જોવા જઈએ તો આપણું નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે. આવતીકાલે ધોકો છે, પરંતુ એના પછીના દિવસે બેસતા વર્ષની ઉજવણી થશે અને લોકો એકમેકને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવશે અને નવું વર્ષ સૌના માટે લાભદાયી નીવડે, ફળદાયી નીવડે અને સુખદાયી નીવડે આવી સૌ કોઈ એકમેકને શુભકામનાઓ પાઠવતા હોય છે. ત્યારે અમે પણ મોરબી ટુડેના માધ્યમથી આપ સર્વે અમારા વાચકો, અમારા દર્શકો, શુભચિંતકો, મોરબીવાસીઓ અને મોરબી જિલ્લાના લોકો, તમામ લોકોને નવા વર્ષની એડવાન્સમાં ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ કે તમે લોકો તમારા જે કોઈ કાર્યક્ષેત્ર છે, જે ઉદ્યોગ હોય કે કોઈ વેપાર ધંધો હોય કે તમે અભ્યાસ કરતા હોય તો વિદ્યાર્થી હોય તો અભ્યાસ હોય, તમારા દરેક ક્ષેત્રની અંદર તમને ખૂબ સારી પ્રગતિ મળે. મહાદેવના આશીર્વાદ હંમેશા આપ સર્વેની સાથે રહે એવી અમારી આપ સર્વેને શુભકામનાઓ છે. અને અત્યારે ખાસ કરીને મોરબીની અંદર જે આતિશબાજી ચાલી રહી છે, રાતના સાડા બાર વાગ્યા જેવો સમય થયો છે, તમે પણ સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો કે ચારેય બાજુ હવામાં, આકાશમાં કાળા ડિબાંગ આકાશની અંદર લોકો આતિશબાજી કરીને નવા વર્ષના વધામણા કરી રહ્યા છે. ત્યારે સૌ કોઈ માટે આજનો દિવસ ખૂબ મોટો અને મહત્વનો દિવસ છે. વેપારીઓએ અને ખાસ કરીને મોરબીની સોની બજાર સહિતના વિસ્તારોમાં ચોપડા પૂજન જે છે હાલમાં ચાલી રહ્યું હોય તેવું ઘણી જગ્યાએ જોવા મળે છે. ત્યારે ચોપડા પૂજન પૂર્ણ થયા બાદ આતિશબાજી હજુ પણ મોડી રાત સુધી અથવા તો એવું કહીએ શકીએ કે વહેલી સવાર સુધી ચાલુ રહે તેવું હાલમાં જોવા મળી રહ્યું છે. અને એક બાજુ આપણે એવી વાત કરતા હોઈએ છીએ કે મંદી છે, ઘણી બધી મુશ્કેલી છે, આ છે તે છે, પરંતુ આપણે સૌ ગુજરાતી લોકો ઉત્સવ કોઈ પણ હોય એમાં કોઈ પણ જાતની કચાશ રહેવા દેતા નથી. આજની તારીખે આપણે વાત કરીએ તો ભલે આપણે કહેતા હોય કે ધંધા થોડાક નબળા હતા, જીએસટીની અસર હતી, બીજું ત્રીજું હતું, વળી જીએસટીમાં ઘટાડો થયો તો ખૂબ ફાયદો થયો, આવું ઘણું બધું આપણે જોતા જાણતા હોઈએ છીએ. પરંતુ બધી જ સમસ્યાઓ, બધી જ તકલીફો, બધા જ દુઃખ દર્દ બધું જ ભૂલીને લોકો અત્યારે નવા વર્ષને વધાવવા માટે થઈને આતિશબાજી કરી રહ્યા છે અને ચારેય બાજુ મોરબીમાં હવામાં કાળા ડિબાંગ વાદળમાં જે આતિશબાજી ચાલી છે એ તમે પણ જોઈ શકો છો. ત્યારે વધુ એક વખત મોરબી ટુડેના માધ્યમથી આપ સર્વે મિત્રો, વાચકો, દર્શકો, તમામ લોકોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. નવું વર્ષ આપના માટે નવી ઉર્જા સાથે આગળ વધવા માટેની તક સાથે આવે તેવી મહાદેવને અમારા મોરબી ટુડેના માધ્યમથી અમે પ્રાર્થના કરીએ છીએ. અને મોરબીના લોકો એવી પણ આશા અપેક્ષાઓ રાખી રહ્યા છે કે હવે જ્યારે મોરબીના કાંતિભાઈ અમૃતિયા કે જે ખૂબ સિનિયર ધારાસભ્ય છે તેમને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, ત્યારે આગામી સમયમાં મોરબીના વિકાસની અંદર કોઈ કચાશ ન રહે અને મોરબીના લોકોની અપેક્ષા મુજબનું મોરબી બને એવી સૌ કોઈની લાગણી છે. ત્યારે એમાં પણ આગામી વર્ષની અંદર ઘણું બધું સારું થાય એવી લાગણીને ઈચ્છા અમે પણ મોરબી ટુડેના માધ્યમથી વ્યક્ત કરીએ છીએ. લોકોની સુખ સુવિધામાં વધારો થાય, સારી રીતે કામ થાય. આપણે હમણાં જ મેં જે રીતે તમને કીધું કે દિવાળીના દિવસે આપણે ડબલ ધમાકા છે, એટલે કે કાંતિભાઈ મંત્રી બનીને પ્રથમ વખત મોરબી આવ્યા અને આજે દિવાળી છે એટલે ડબલ ધમાકા જેવું કહી શકાય. એવી જ રીતે કાંતિભાઈ અમૃતિયા મંત્રી બન્યા અને આ જ વર્ષમાં બે હજાર પચીસમાં આપણને નગરપાલિકામાંથી મહાનગરપાલિકા મળી છે, એટલે એમાં પણ આપણે ડબલ ધમાકા કહી શકીએ, કારણ કે મહાનગરપાલિકા બનવાના કારણે જે કાંઈ વિકાસના કામો છે તેમાં પણ વેગ આવશે. ખાસ કરીને ગ્રાન્ટ વધુ આવવાના કારણે વધુ સારા કામ થઈ શકશે અને એમાં પણ મંત્રીની સીધી દેખરેખ નીચે હવે મહાનગરપાલિકાની અંદર કામકાજ થવાના છે. ત્યારે મોરબીના લોકોએ કલ્પના ન કરી હોય તેવા સારા કામ થાય તેવી સૌ કોઈની લાગણી છે. ત્યારે આગામી વર્ષ કેવું રહેશે, કેવા સારા કામ થશે તે આપણે આગામી સમયમાં જોશું. પરંતુ વધુ એક વખત આપ સર્વેને નવા વર્ષની ખૂબ ખૂબ ખરા હૃદયથી શુભકામનાઓ. નમસ્કાર.